રાજકોટમાં શહેર કોંગ્રેસ સમિતિ જે ટીઆરપી ગેમ કાંડ બન્યા પછી અધિકારીઓ અને ભાજપના નેતાઓ મિલીભગતથી જે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે એને ઉજાગર કરવાના ભાગરૂપે અમે આવી એક આંદોલન ચલાવ્યું છે. એના ભાગરૂપે અમને ખ્યાલ આવ્યો કે સ્વામિનારાયણ મંદિર રાજકોટમાં જે રીતે પીજીવીસીએલના એક પ્રિમાઇસીસમાં ચાર કનેક્શન આપવામાં આવ્યા છે એ ગેરકાયદેસર છે અને એ કનેક્શનો એક પ્રિમાઇસીસમાં એકથી વધારે કનેક્શન આપી શકાય નહીં. તેમ છતાં સ્વામિનારાયણ મંદિરમાં ચાર કનેક્શનો અલગ એક જ પ્રિમાઇસીસમાં આપી દેવામાં આવ્યા છે. એની સામે અમે આંદોલન કર્યું, એની સામે અમે પીજીવીસીએલમાં ફરિયાદ કરી છે અને એ ફરિયાદના આધારે કાર્યવાહી કરવા માટે અમે એની પર પ્રેશર કરી રહ્યા છીએ અને એક જ કનેક્શન થાય અને પ્રજાના પૈસા લૂંટાતા બંધ થાય એની પણ કાર્યવાહી કરી રહ્યા છીએ. પ્રેમવતી એ રાજકોટ સ્વામિનારાયણ મંદિર વતી નકશાઓ મંજૂર જે કરવામાં આવ્યા એ સંદર્ભમાં પ્રેમવતી જે જગ્યાએ ઊભું છે પોતે પાર્કિંગની જગ્યા પહેલાં હતી, પછી અલગ અલગ નકશાઓ બતાવી અને એ પાર્કિંગની જગ્યા પર કોમર્શિયલ બિલ્ડિંગ આજે ઊભું થઈ ગયું છે. પ્રેમવતી પોતે બીએપીએસ સંસ્થા એ પચીસો નંબરથી અમદાવાદમાં સંસ્થા ટ્રસ્ટ રજિસ્ટર છે. રાજકોટમાં પ્રેમવતી નામનું કોઈ સંસ્થા રજિસ્ટર થઈ નથી, તેમ છતાં પ્રેમવતી ટ્રસ્ટના નામે અહીંયા કોમર્શિયલ ચલાવી રહ્યા છે કામગીરી અને રેસ્ટોરન્ટ ચાલે છે જે ગેરકાયદેસર છે એવું અમે કાયદાઓની જોગવાઈ અને ચેરિટી કમિશનના નિયમો અનુસાર એવું માનીએ છીએ કે આ ખોટું થઈ રહ્યું છે. એટલે ચેરિટી કમિશન રાજકોટને પણ અમે ફરિયાદ કરી છે કે આની તપાસ કરવી જોઈએ અને તમારી પાસે આવી કોઈ પ્રભુત્વ મંજૂરી ભાડે પટ્ટે આપવા માટેની કોઈ લેવામાં આવેલી છે કે કેમ? કારણ કે ચેરિટી કમિશનનો એક નિયમ છે ચેરિટી સંસ્થાનો કે કોઈ પણ ધાર્મિક સંસ્થા કે કોઈ પણ સંસ્થા આવી જો ભાડે પટ્ટે કોઈ મિલકત આપવાની હોય તો એને પૂર્વ ચેરિટી કમિશનની મંજૂરી લેવી જોઈએ. પણ રાજકોટ ચેરિટી કમિશનમાં આવી કોઈ પૂર્વ મંજૂરી લીધા વગર જ આવું ગેરકાયદેસર રેસ્ટોરન્ટ ચલાવી આવે છે અને એ કોમર્શિયલ બેઝમાં એ ધંધો ચલાવે છે. એ જ અમે પીજીવીસીએલના અધિકારીને કહે છે કે જવાબદારી તો પીજીવીસીએલના અધિકારીની હતી કે આવી રીતે કનેક્શન એના એના નિયમો મુજબ આપી શકાય નહીં. ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના ગાઈડલાઇન મુજબ બહુ સ્પષ્ટ ઉલ્લેખ છે ગાઈડલાઇનોમાં કે એક જ પ્રિમાઇસીસમાં મોટી સંસ્થા હોય, કોઈ પણ ધાર્મિક સંસ્થા હોય કે કોઈ પણ રેસિડેન્શિયલ હોય કે કોઈ પણ કોમર્શિયલ બિલ્ડિંગ હોય, એમાં એક જ પ્રિમાઇસીસમાં એક જ કનેક્શન આપી શકાય. પરંતુ સ્વામિનારાયણ મંદિરમાં સરકારના અને પૈસાને નુકસાની કરવા માટે એકથી વધારે કનેક્શન આપ્યા એ ગેરકાયદેસર છે. એટલે અમે એની ફરિયાદ દાખલ કરાવી છે અને પીજીવીસીએલને હું કીધું છે કે તમે એક જ આ કનેક્શન આપો જે તમારા નિયમો મુજબ છે એની એની અમે ફરિયાદ કરેલી છે.